ગુડ ફ્રાઈડે એટલે પવિત્ર શુક્રવાર, જેને ઈસુ ખ્રિસ્તના મૃત્યુના દિવસ તરીકે માનવામાં આવે છે. ખ્રિસ્તી ધર્મના અનુયાયીઓ માને છે કે પ્રભુ ઈસુએ માનવજાતની ભલાઈ માટે પોતાનું જીવનનું બલિદાન આપ્યું હતું. આ દિવસને પગલે ખ્રિસ્તી સમાજના લોકો વ્રત રાખી ચર્ચમાં પ્રાર્થના કરી દિવસની શરૂઆત કરે છે. કેટલાક લોકો પરંપરા નિભાવી 40 દિવસ પહેલાંથી ઉપવાસ પણ રાખતા હોય છે. ત્યારે ભરૂચ શહેર અને જિલ્લામાં વસતા લોકોએ શ્રવણ ચોકડી નજીક આવેલ એબેનેઝર Methodist Church, Saint Xavier School Church, Bambakhana CNI Church સહિત ભરૂચ શહેર તથા જિલ્લાના તમામ ચર્ચના પ્રાર્થના સભા યોજવામાં આવી હતી. ભરૂચમાં વસતા ખ્રિસ્તી બંધુઓ દ્વારા દેવળોમાં વિશેષ પ્રાર્થના કરી ગુડ ફ્રાઈડેની ઉજવણી કરી હતી.
તમને કહું, આખા વિશ્વમાં જો એક જ વ્યક્તિ હોત ને, એક જ વ્યક્તિ, તો પણ ઈસુ ખ્રિસ્તે પોતાનું બલિદાન આપ્યું, આખા જગત માટે બલિદાન આપ્યું. પણ આખા જગતમાં જો કદાચ એક વ્યક્તિ હોત તો પણ ઈસુએ એ બલિદાન એ આપ્યું. અને આજે આ પ્રતીક અથવા તો આ ચિહ્ન જે યહૂદીઓ ચિહ્ન માંગતા હતા, આપણને પણ આ ચિહ્ન આપવામાં આવ્યું અને આપણા માટે બહુ મહત્વનું આ ચિહ્ન બની ગયું. એટલા માટે એ ચિહ્ન જે આપણા માટે જે ચિહ્ન આપવામાં આવ્યું અને એ તો પ્રભુ ઈસુ ખ્રિસ્ત વધસ્તંભે ચડાયા એટલા માટે મહત્વનું બની ગયું. પેલું ગધેડું.